સૌ ગુરુજનોને નમસ્કાર અને મારા પરમ આદરણીય ગુરુ મેડમ શરીફાબેન. 1998માં શાલેય શિક્ષણ પૂરું કરી અને એમટીબીમાં જ્યારે પ્રવેશ મેળવ્યો ત્યારે કોલેજ શિક્ષણની જે એક ધારણા હતી કે હવે તો આપણે આઝાદ પંખીની જેમ ભણવાનું છે, અને કોલેજમાં પ્રવેશ મેળવ્યો અને મેડમનો પ્રથમ ક્લાસ અને મેડમ પાસે પ્રથમ ભણવાનું થયું મુનશીની પૃથ્વી વલ્લભ. જે ધારણા સાથે પ્રવેશ મેળવેલો એ સાવ નઠારી નીકળી. મેડમ આવે ત્યારે હાજરી લે અને જાય ત્યારે હાજરી લે. એટલે જો કોઈક દિવસ વર્ગમાં બેસવાનું ના થાય અને પાછું મેડમનો પીરિયડ 4:15થી 5 અને હું ગામડેથી અપડાઉન કરું, લગભગ 30-35 કિલોમીટર દૂરથી મારે આવવાનું. એટલે જો ક્યારેક પ્રતિકૂળતા હોય તો આગળથી રજા મંજૂર કરાવીને જવાનું. આ પરિસ્થિતિમાં શરૂઆતમાં તો ખૂબ અઘરું લાગ્યું, પણ પછી રસ જાગૃત થયો અને જેમ જેમ આગળ ભણતા ગયા પછી મેડમની પાસે ઘણું બધું શીખવાનું જાણવાનું મળ્યું. અને જે અગાઉની બેઠકમાં આપણે વાત કરી એ પ્રમાણે જે માણસ સાથેની નિસ્બતની જે વાત છે એ ખાસ એમની પાસેથી મને શીખવાની મળી. સદભાગ્યે માસ્ટર પૂરું થયું, પછી એમફિલમાં પ્રવેશ મેળવ્યો. એમફિલમાં મેડમ ગુરુ રહ્યા, એમના માર્ગદર્શનમાં એમફિલ પૂરું કર્યું. 2012માં પીએચડીમાં પ્રવેશ મેળવ્યો. થોડો ઘણો અભ્યાસ થયો 6 એક મહિના અને પછી મારી પ્રતિકૂળતાઓ શરૂ થઈ. 2012માં મને સ્પોન્ડિલાઇટિસ થયું અને લગભગ 6-8 મહિના જેવો અભ્યાસ ટળ્યો. 2012માં, 2014માં પછી મારે વડોદરા પ્રાથમિક શાળામાં જોડાવાનું થયું મુખ્ય શિક્ષક તરીકે અને વર્ગમાંથી વહીવટમાં જવાનું થયું, એટલે પાછો અભ્યાસ પાછો ઠેલાયો. પછી તો પ્રવેશ મેળવી લીધો ત્યારે થોડું મનમાં એવું હતું કે ભાઈ ડગલું ભર્યું કે ના હટવું ના હટવું, પણ અડધે પહોંચ્યા પછી થયું કે ભાઈ ભૂલા પડ્યા, ભાઈ પાછા વળો. લગભગ અભ્યાસ છોડી દીધા જેવી જ સ્થિતિ હતી.
બિલકુલ અભ્યાસ આગળ વધે નહીં. મેડમને છતાંય ગુરુ પૂર્ણિમા હોય, એમનો જન્મદિવસ હોય કે દિવાળીની શુભકામનાઓ હોય, એટલે મેસેજથી ટૂંકમાં સંપર્ક કરીને વાત પૂરી કરી દેવાની, વાત કરવાની હિંમત મળે નહીં. એટલે મેડમ રિપ્લાય તો આપે કે ભાઈ આપણે જન્મદિવસની શુભકામના પાઠવીએ એટલે આભાર બેટા એટલું તો કહી દે, પણ પાછા મોડેથી તરત મેસેજ બોક્સમાં મેસેજ હોય કે what about your PhD, એટલે આપણા હાંજા ગગડી જાય કે હવે શું જવાબ આપવો. ઘણી બધી પારિવારિક વિષમ સંજોગો આવ્યા અને પછી તો મેડમ ખૂબ ગુસ્સે થયા અને કે ભાઈ તારે હવે અભ્યાસ ના કરવો હોય તો તું મને લેખિતમાં મોકલી આપ, એટલે હું યુનિવર્સિટીને જાણ કરી દઉં. મારી ત્યારે સ્થિતિ એવી હતી કે હું કશું કરી શકું એમ નહોતો, એટલે મેં પણ મેડમને લેખિતમાં આપી દીધું કે મેડમ હવે હું મારો અભ્યાસ પૂરો કરી શકું એવી મારી કોઈ શક્યતા નથી. અને મેડમે યુનિવર્સિટીમાં મેં કેટલા સમયથી ફી ભરવાની બાકી છે બધી ત્યાંથી એમણે તપાસ કરી, જાતે પોતે ફી ભરી દીધી અને બીજે દિવસે પાછો ફોન કર્યો મને કે દીકરા કેટલા બધા પ્રવેશ મેળવવા માટે ઉત્સુક છે, તને પ્રવેશ નથી મળતો અને તને મળ્યો છે તો તું આ તક ગુમાવીશ નહીં. અને લગભગ મને બરાબર યાદ છે અડધો કલાક જેટલી ફોન ઉપર વાત કરી મેડમે, મને ખૂબ સમજાવ્યો અને પછી ફરી પાછું પેલા ફિનિક્સની જેમ બેઠા થઈ અને અભ્યાસ તરફ મેં પ્રયાણ કર્યું અને મારો પીએચડીનો અભ્યાસ પૂર્ણ કર્યો. તો આ ક્ષણે હું ગુરુ માટે એટલું જ કહીશ કે તમારું આ સંબંધોનું આકાશ સતત વિસ્તરતું રહે અને હવે નિવૃત્તિની પળોમાં તમારી મનગમતી પ્રવૃત્તિ વધુ મોકળાશપૂર્વક આપ કરી શકો એવી શુભકામના. અને ભાવિકાએ જે વાત કરી એને જ હું એક પંક્તિમાં રજૂ કરી અને મારી વાતને વિરામ આપીશ કે આટલો દેહ એમાં આટલું હૈયું, આટલો દેહ એમાં આટલું હૈયું ને હૈયામાં સમદર્શી માયા. આટલો દેહ એમાં આટલું હૈયું ને હૈયામાં સમદર્શી માયા, બહારથી દેખાય તેવી ભીતરથી હોય ના શ્રીફળની કાચલીની કાયા. Thank you.